Dada Huzur Ki Jumma Masjid Sarasiya, જેનું તામીરી કામ જોરોશોરથી ચાલી રહેલું છે. આજે જે બીમ ભરવામાં આવ્યા, જે ગેટ જ્યાં બનાવવાનો છે ને એના બીમ ભરવામાં આવ્યા. સાથે જ આપ સૌ નિહાળી રહેલા છો કે જામા મસ્જિદનું તામીરી કામ જોરોશોરથી ચાલી રહેલું છે. 19/5/2024ના રોજ સરકાર દાદા બાપુ કાદરીના મુબારક હાથે આ મસ્જિદનું સંગે બુનિયાદ કરવામાં આવેલ. ખૂબ યાદગાર દિવસ અને યાદગારી પણ અવડી મોટી કે આ જે મસ્જિદ આપ સૌ નિહાળી રહેલા છો ને કે બીજા માળના લેન્ટર સુધીના કામને આપ સૌ નિહાળી રહેલા છો. આ મસ્જિદનું સંગે બુનિયાદ સરકાર દાદા બાપુની એવી યાદગારી છે કે સરકાર દાદા બાપુએ છેલ્લું જે બાહયાત જિંદગીમાં છેલ્લું સંગે બુનિયાદ આ મસ્જિદનું કરેલું છે. એટલે કે આ મસ્જિદનું ખૂબ જ મહત્ત્વ વધી ગયેલું છે. ત્યારે સરસિયા સુન્ની મુસ્લિમ જમાતે એવો નિર્ણય કરેલો છે કે આ મસ્જિદ હવેથી જુમ્મા મસ્જિદ નહીં પરંતુ Dada Huzur Ki Jumma Masjid તરીકે ઓળખાશે અને આનું કામ પણ જોરોશોરથી ચાલી રહેલું છે. આપ સૌ નિહાળી રહેલા છો કે લેન્ટર સુધીનું કામ માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ કોલમની ભરાઈ પણ કરવાની તૈયારીમાં છે. કોલમ ભીડવામાં આવી રહેલા છે, કડિયા ચણતર કામ કરી રહેલા છે. એટલે કે આગામી 2 કે 3 દિવસની અંદર આ કોલમનું પણ ભરાઈ કરવામાં આવશે અને ત્યાર પછી તો માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ 3થી 4 ફૂટનું જે કામ બાકી રહે અને સ્લેબ પણ દુઆ કરો કે ઇન્શાઅલ્લાહ અલ્લાહના કરમથી 15 દિવસની અંદર બીજા માળનો સ્લેબ પણ થઈ જાહે. સરકાર દાદા બાપુની દુઆ, સરકાર દાદા બાપુએ જે મસ્જિદનું સંગે બુનિયાદ કરેલું છે એ મસ્જિદ દુનિયાની અંદર ચમકશે અને સખી દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. આ મસ્જિદના તામીરે કામમાં જે કોઈ સખીદાતાઓએ સહયોગ આપેલો છે એ તમામનો પણ ખૂબ ખૂબ આભાર. અલ્લાહના રસૂલની હદીસ કે જેણે દુનિયાની અંદર અલ્લાહના ઘરનું તામીરી કામ થતું હોય અને આ તામીરી કામમાં એક ચકલીના માળા બરોબરની જગ્યાની અંદર તેણે હિસ્સો લીધો હોય તો અલ્લાહ એના માટે જન્નતમાં મહેલ અતા કરે છે. અવડી મોટી અહેમિયત મસ્જિદના તામીરી કામની, અવડો મોટો મર્તબો મસ્જિદના તામીરી કામનો. ત્યારે સરસિયા સુન્ની મુસ્લિમ જમાત તરફથી જે મસ્જિદનું તામીરી કામ થઈ રહેલું છે, Dada Huzur Ki Jama Masjid, ઇન્શાઅલ્લાહ આપ સૌ દુઆ કરો કે આવનારા 15 દિવસની અંદર માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ 2 માળની મસ્જિદ તામીરી કામ, એનું ચણતર કામ, એનો સ્લેબ પૂરો થઈ જાય, ત્યાર પછી પ્લાસ્ટર, લાદી, ટાઇલ્સ એવું બધું કામ, પીઓપી કામ એવું બધું કામ માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ સરકાર દાદા બાપુના ફૈઝો કરમથી આ મસ્જિદનું પૂરું કરવામાં આવશે. આપ સૌ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.